રાજ્યમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે જૂનાગઢ તેર લોકસભા બેઠક પર પણ ખરાખરીનો જંગ છે. અહીં ભાજપના વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવા જોરદાર ટક્કર આપી રહ્યા છે. હીરાભાઈ જોટવાએ આજે કોડીનાર શહેરમાં તાલુકાભરની વિશાળ સભા સંબોધી હતી અને હીરા જોટવાએ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, ભાજપ પર પ્રહારો પણ કર્યા હતા. જો કે કોડીનારમાં આજે હીરાભાઈ જોટવાની સભા સમયે કોડીનાર તાલુકા કોંગ્રેસ પ્રમુખની ગેરહાજરી ચર્ચાનો વિષય રહ્યો હતો, કારણ કે હમણાં થોડા સમય પહેલા પૂર્વ ધારાસભ્ય ધીરસિંહ બારડના નિવાસસ્થાને પણ જાહેર સભા યોજાઈ હતી, જેમાં પણ કોંગ્રેસ પ્રમુખ ગેરહાજર હતા. આ મામલે હીરાભાઈને સવાલ કરતા જણાવ્યું, કોંગ્રેસમાં કોઈ ભાગલા નથી અને જેમ ઘરના સભ્યો અલગ અલગ જતા હોય છે અને જમવામાં ભેગા મળીને જમે છે, તેમ મતદાનના દિવસે બધા ભેગા જ હશે. બીજી તરફ સભામાં હીરાભાઈ જોટવાએ રૂપાલાના વિવાદિત નિવેદન અને મણિપુરમાં સૈનિકની પત્નીના અપમાનને લઈને આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું કે સીતા માતાનું અપમાન કરનાર રાવણની લંકા ગઈ, મહાભારતમાં દ્રૌપદીનું અપમાન કરનારની સત્તા નષ્ટ થઈ હતી, એ યાદ રાખવું જોઈએ. GUJARAT માં રૂપાલા જેવા બેન બેટીનું અપમાન કરે છે ત્યારે ભાજપને નાબૂદ કરવું જોઈએ. જો કે હાલ ચૂંટણી લોકસભાની છે અને ચર્ચામાં તાલાળા ધારાસભ્ય ભગવાન બારડ છે, કારણ કે જ્યારથી લોકસભાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાયું છે ત્યારથી તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડ કોઈને કોઈ રીતે પોતાના ભાષણને લઈને ચર્ચામાં રહે છે. થોડા દિવસ પહેલા તેઓએ કહ્યું હતું કે સૂત્રાપાડામાં કોંગ્રેસ તેમની પાછળ છે, તો હાલમાં જ તાલાળા ધારાસભ્યએ તાલાળાના ગ્રામ્ય વિસ્તારના પ્રવાસ દરમિયાન ભગવાન બારડે જાહેર મંચ પરથી કહ્યું કે ભગવાન બારડ આહીરોના મતથી જીત્યા નથી, જેમને લઈને હાલ સોશિયલ મીડિયામાં વિડીયો VIRAL થઈ રહ્યો છે. ત્યારે હીરા જોટવા પણ આહિર સમાજમાંથી આવતા હોય ભગવાન બારડને લઈને મીડિયાના સવાલમાં જવાબમાં હીરા જોટવાએ કહ્યું કે ભાજપ જ્ઞાતિ જાતિના ભેદભાવ ઊભા કરી મત મેળવવા માંગતી હોય તેવું લાગી રહ્યું છે અને ભગવાન બારડને મંત્રી બનાવવાની કોઈએ લાલચ આપી હોય અથવા હમણાં હમણાં ભાજપમાં ભળ્યા હોય ત્યારે પાર્ટીને કામ બતાવવા બફાટ મારી રહ્યા છે અને જો કામ ન બતાવે તો પાર્ટી કાઢી મૂકે. લોકોને કહી રહ્યા છે કે ભાજપના ઉમેદવાર એમપી કરતાં પણ વધુ મહેનત કરે છે અને તેમના પ્રત્યે સહાનુભૂતિ છે.
પાર્લામેન્ટરી વિસ્તારમાં સાતે સાત વિધાનસભામાં પ્રવાસ કરતા જે અઢારે વર્ણનો સર્વે સમાજનો ઉમળકાભર આવકાર, દરેક સમાજો, દરેક વિસ્તારો, દરેક કામ ખૂબ સ્વાગત અને ખૂબ ઉમળકાભર આવકાર મળ્યો. કારણ એ પણ હતું કે છેલ્લા દસ વર્ષમાં લોકોને ખૂબ આશા હતી કે સરકાર ઉપર અને એમપી ઉપર, પણ એમપી તો સરકાર કોઈ એવા ઠોસ કામ આ પાર્લામેન્ટમાં થયા નથી. જો તો ખેડૂતના હોય, કર્મચારીના હોય, ઉદ્યોગના હોય, નાના અને મધ્યમ વેપારી હોય, આ તમામ દુઃખી છે, પીડિત છે. એવા વખતે એમપીએ પણ કોઈ પાર્લામેન્ટમાં અવાજ નથી બન્યા. પછી ખેડૂતોનો ઇકો સેન્સિટિવનો મુદ્દો હોય કે દરિયાઈ ખેડૂતોનો સીઆરઝેડનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોમાં ખૂબ નિષ્કાળજી રહ્યા અને એમના નામાંકન ભરતી વખતે એમના ધારાસભ્યશ્રીઓ અને એમના કાર્યકરો પણ જાહેર ભાષણમાં પણ એવું બોલ્યા કે એમપી ફોન નથી ઉપાડતા તો શું થઈ ગયું, એ તમને ના મળે તો શું થઈ ગયું, મતલબ કે એ ઉપાડ્યા પણ નથી ને ઉપાડવાના પણ નથી, એવી અહંકારી ભાષામાં વાત કરી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના નેતાઓ અહંકારી ભાષામાં વાત કરીને વર્તે છે ત્યારે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ હોય અને જ્યારે જનતા જ પોતાના હક હિતો માટે લડવા બહાર નીકળી છે એવા વખતે જ્યારે અઠ્યાવીસે પક્ષના ગઠબંધન મજબૂત થઈને લડતું હોય અને મીડિયાના મિત્રો પર તટસ્થ રીતે જ્યારે લોકોનો અવાજ ઉઠાવવા માટે સહભાગી હોય ત્યારે આ સીટ કોંગ્રેસના ફાળે નિશ્ચિત હોય એવું જણાઈ રહ્યું છે.
આ બીજી સભા છે તમારી. પહેલી સભામાં કેટલાક કાર્યકર્તાઓ હતા અને નતા. આ સભામાં પણ તાલુકા પ્રમુખ છે તેમની ગેરહાજરી. શું બે વિવાદ છે કે બે ભાગ છે?
આ આ ના ના કોઈ ભાગ નથી. આપને ખબર છે કે અમે લોકશાહી દેશમાં જન્મેલા લોકો છે અને અમે લોકશાહી લાવવામાં પણ મહત્વનો આ પાર્ટી એક જ એવી પાર્ટી છે. આ દેશના લાખો લોકો શહીદ થયા છે, એમાં મારી કોઈ ના નથી, પણ કોઈ પાર્ટી હોય તો કોંગ્રેસ. અને અમારી એટલી બધી આંતરિક લોકશાહી હોય કે અમને અંદરો અંદર પણ એમ લાગે કે આ બરાબર નથી તો તરત જ નિખાલસપણે જગ જાહેર વાતો કરતા હોઈએ. જેમ પરિવારમાં પણ કંઈ આપણને એમ લાગે કે આ વ્યાજ વ્યાજબી નથી તો ઘરમાં બેઠા બેઠા કહેતા હોય કે બાપા આ બરાબર નહીં. એનો અર્થ એમ નથી કે એની લાગણી ઓછી છે કે દીકરો દીકરો મટી જાય કે બાપ મટી જાય. એમ કોંગ્રેસ પાર્ટી એક પરિવાર છે, લોકશાહી આંતરિક લોકશાહી છે. ત્યારે આંતરિક લોકશાહીનો ભરપૂર એ મોજ માણીએ અમે. અને લોકશાહીમાં એટલે તમે કોંગ્રેસમાં છીએ. ધંધો કરવો હોય, કોકના હુકમ મુતાબિક રહેવું હોય, એ બધા તો ભાજપમાં વયા ગયા. એટલે અમે અમે જે રહ્યા છે ને એ લોકશાહીને માનનારા, સૌમાનને માનનારા અને બધા સાથે જેમ જુદા જુદા કામ માટે જતા હોય ઘરે સાથે જમવામાં ભેગા જ હોય, એમ સાત તારીખે અમે બધા પેટીએ ભેગા જ છે, એટલે એમાં ચિંતા નથી હોય. પણ જે લોકો કહે છે અને લોકો જે વાત કરે છે એમાં એક વખત એ લોકો એમ કહેતા હતા કે એના ઉમેદવાર નહીં મળે, ઉમેદવાર ગોતવા જવા પડશે. એ પછી એ વાત ફેરવી પાંચ લાખ મતની. અમે એ લોકો એમ કહેવા વળગી ગયા કે અમે અમે પચાસ હજારે આવી ગયા. અમારી વાત પેલે એમ હતું, પેલી કાગડાની હંસની વાત આવતી હતી ઉડવાની, એને ઓલા કાગડાને બાવન પ્રકારનો ઉડતા આવડતો હતો, હંસને એક પ્રકારનું. એટલે અમારી જીત નિશ્ચિત છે. લોકો નક્કી કરશે કેટલા મતે મને જીતાડવો.
GDC NEWS સાથે કે કે પાઠક, ગીર સોમનાથ.